જે માણસ મુસીબતો સામે નથી નમતો એની જ સામે આ દુનિયા નમી જાય છે. જિંદગીમાં મુશ્કેલી આવે તો ઉદાસ ના થશો, કેમ કે મુશ્કેલ રોલ સારા એક્ટરને જ આપવામાં આવે છે. જિંદગીમાં બહુ ઓછા લોકો હોય છે સાહેબ, જે હંમેશા બધાના ચહેરા પર સ્મિત લાવતા હોય છે. સમય બધાને મળે છે જિંદગી બદલવા માટે, પણ જિંદગી ફરી નથી મળતી સમય બદલવા માટે. જ્યારે ઠોકરો ખાવા છતાં તમે ના પડો ત્યારે સમજી લેજો કે ઉપરવાળાએ તમને સાચવી રાખ્યા છે સાહેબ. માણસની નાદાની પણ ખરેખર બેમિસાલ છે. અંધારું મનમાં છે અને દીવો મંદિરમાં કરે છે. જે તમારી ખુશી માટે પોતાની ખુશી ભૂલી જાય એ સંબંધને ક્યારેય પૂરો ના થવા દેશો સાહેબ. તમે જેટલું ઓછું બોલશો લોકો તમને એટલું જ વધારે સાંભળવાનું પસંદ કરશે. મન થાય ત્યારે મરજી મુજબ જીવી લેવું સાહેબ, કેમ કે સમય ફરીવાર એ સમય નથી આપતો. વાણી અને વર્તનમાં મીઠાશ હશે તો આખી જિંદગી ચોકલેટ જેવી લાગશે.